આજે હું બનાવીશ ચણા મગનું શાક. મેં ચણા અને મગ રાતે પલાળી લીધા હતા અને બે પાણીએ ધોઈ નાખશું સારી રીતે. ધોઈ નાખ્યા છે ચણા મગ. તો આપણે કુકરમાં જોતા પ્રમાણમાં પાણી લઈ લઈશું. જેટલું આપણે રસો જોઈએ એ પ્રમાણે પાણી લઈ લઈશું. નાખશું નમક. કુકરમાં બે ચીટી બોલાવીશું. કુકરમાં બે સીટી બોલે ત્યાં સુધી આપણે એની ગ્રેવી બનાવી લઈએ. મેં લીધા છે ટામેટાં, કાંદા, લસણ, આદુ, શિમલા મરચાં. તો મેં ગ્રેવી બનાવી લીધી છે. આપણે ચણા મગ પણ બફાઈ ગયા છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. નાખશું થોડોક આખો ગરમ મસાલો, તજપત્તા, જીરું. હવે આપણે નાખી દઈશું ગ્રેવી. હવે આપણે ગ્રેવીમાં મસાલો કરી લઈશું. હળદર, ધાણા જીરું, લાલ તીખું મરચું, કાશ્મીરી મરચું, કલર સારો આવે. આપણે નાખશું નમક. નમક આપણે ચણા મગ બફે એમાં નાખીશું એટલે આપણે આમાં ધ્યાન રાખવાનું છે. અને આપણે મસાલો મિક્સ કરી લઈશું ગ્રેવીમાં. ધીમા ગેસ ઉપર ગ્રેવી પાકવા દઈશું. આપણે ઢાંકીને મૂકી દઈશું એકદમ ધીમા ગેસ ઉપર 7-8 મિનિટ. 7-8 મિનિટ પછી આપણે ગ્રેવી કલર એ સારો આવી ગયો છે અને મસ્ત પાકી ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈશું બાફેલા ચણા મગ. આપણે ચણા અને મગને ગ્રેવી વાળી મિક્સ કરી લઈશું. હવે આપણે ઉપરથી નાખી દઈશું ચોલે ચણાનો મસાલો.
મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. આપણે ઉપરથી નાખશું થોડુંક બટર. આપણે ઢાંકણ મૂકી દઈશું 5 મિનિટ. 5 મિનિટ પછી આપણું ચણા મગનું શાક બનીને તૈયાર છે. આપણે ઉપરથી નાખી દઈશું લીલા ધાણા. ધાણાને આપણે મિક્સ કરી લઈએ. અમારું ચણા મગનું શાક બનીને તૈયાર છે. તો મારું આ ચણા મગનું શાક તમને પસંદ આવ્યું હોય તો મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
મમ્મી, મારા ફેવરેટ ચણા મગનું શાક બનીને તૈયાર છે.
હા, જો તારું ફેવરેટ ચણા
તો ચાલો મિત્રો, હું જમી લઉં અને તમે મારા મમ્મીની ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, ધન્યવાદ.